તું એક જ બહાર છો મારા વીરા. એમ કે હા, કે અમને સોડાવા આવવાનું છે કે બાયુ ગઢ લંકા ક્યાં છે ને એ મેં જોઈ નથી હજી, નથી હજી. તેથી માતાજી કહેશે વીર ખેતલાને, હે વીરા, તને એક એંધાણ આપી, ઈ એંધાણે આવજે બાપ. કેવું એંધાણ આપે માતાજી? કે ગઢ લંકામાં દીવો બરે બરે રાજા રાવણના મેલમાં. બાપલો રાજા રાવણનો દરબાર કહેવાય, દીવા દાંડી કહેવાય. આપેલા એંધાણે વીર આવજે. અને પછી ખાસ બાપુ ઈ કહેવાનું કે અત્યારે ઘણી જગ્યાએ જોઈ છે આપણે કારણ વરગા હોય, કોઈને જોડિયા વરગા હોય, વેલું કારણ જો કોઈને તો રાજા રાવણની મનગમતી નાર મનોહરીને વર્ગું બાપ. હા, અને કારણ બનીને બીજું કોઈ નહીં, આ વીર ખેતલો ગયો તો, કારણ કે જગત તેત્રી કરોડ દેવને સોડાવા હાટુ બાપ. અધરી રાત છે, મેઘલી રાતનો ગજર, રાજા રાવણની હોનાની લંકા, હોનાની લંકામાં હોનાનો ઢોલિયો, હોનાના ઢોલિયામાં હોનાના આભૂષણ પહેરીને મનોહરી નારી ઉતેલી. અને અધરી રાતે આવી અને મનોહરી નારીને મળ્યો ધૂણાવા. પણ કેવી બાબા, ભલો મારી આયુનો આગેવાન, ભલો બાપ. એ રાતે ને રાતે રાજા એ સપનામાં આવે રાજા રાજા, એ મેણો ભર નીંદરાનો આવે રે મેવાડના રાજા. સરવરીએ જાવતો વીરા, આડો યાડો આવે રાજા, આવે રાજા, આવે રાજા, આવે રાજા રે. એ વાણીડાની હેયું બરવા નો દે મેવાડનો રાજા.
ચામુંડ ભલે. મારી ક્યાં ગઈ મારા ચોટીલાના બંસારની એ દેવી, મારી બે મુખી ચામુંડા, એ તને મનાવું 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 મનાવું. મારી તુજ કોરટ તુજ કાયદો, એ મારી તુજ કોરટ તુજ કાયદો, મારી માયા નું મંડાણો, મારી દેવી તું કેવા. મારી જોઈજે, એ જોઈજે મારી આ તારી દેવી ચામુંડા. મારી વેણ જાય એકટી તારા વેણનો એ વટાવ જવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં મારી દેવી. મારી જોઈજે યાર રાખો માણાને એ ઊંડા કુવામાં ઉતારી શેતરતી નહીં, મારા વડવાના વ્યવહારની દેવી વ્યવહાર. એ અધરી રાત સંસારમાં હુતી હોય અને મને માનવા વાળો કદાચ અડધો અવાજ કરે અને ધરતીના મંડાણ માંડતી નું આવું, તેથી મને સાંભળને ખોટ હોય બાપા.
મારી હુટીનો હોઢણ મે એ પછી તને જગડી. આ શબ્દ છે, શબ્દને ઝીલવા વાળા હોય ને તો બોલવાની મજા આખી નોખી છે ભલામાં. મારી તને મનાવતા મનાવતા એ મારા વડવા દીકરા દુનિયાની માલિપા આંગરી સીધે, ખાલી આંગરી સીધે બાપુ. હા હા, ઘણા જગ્યાએ તો નહીં. આના હું તો ન્યા લગી કહું છું, નાનો હુનો કજિયો હોય ને તો સમાધાન કરી લેજો, આને વેતી નો કરતા. કારણ આ મોકલી હોય એક વાહન બોતેર પેઢી ને ભૂખીને વયા આવે યુ મેલડી. મોકલી હોય એક વાહન બોતેર પેઢીને ભૂખીને વયા આવે ઈ નહીં પડે મારા બાપ. હા, તારા વડવાના પાંચ હાથ એમ કહેવાય છે જૈમી હોય અને દુનિયાની માલિપા હકના હવનિયા મેલડી લીધા હોય ને ખાલી કોક આંગળી ચીંધે અને નેવાના પાણી મોં ભારે ચડાવવું નહીં તેથી મને મારી મનસ્ય તરીશ તો તને માન છે નહીં. એ જગ્યાની માલિપા મારી કડાયલ કાળી નાગની મેલડી નહીં કો.
ડોડા મારી દેવી વાલા લાગ્યા લાગ્યા, મારી વાલા લાગ્યા મારી વસતીના એ નાના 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 જોન બાળ દેવી મેલડી. હા મામા, મારા મામા આવ્યા હોય. હા, મારી મોજીલી સરકાર, જાજા મારા દીકરા, જાજા મારા પેટ, મારા પેટ, જાજા મારા પેટ. કદાચ મારી સામે હાચો થઈને બેસી જા અને ધરતી માતા કદાચ મારા દીકરા, મારા દીકરા, મારા દીકરા ગમે એવડું દુઃખ હોય ને દુઃખ કદાચ મારી સામે ગા અને એ દુઃખને મારી સિગરેટના ધુવાણામાં ઉડાડું નહીં તેથી તો મને મોજીલા મામાને ખોટ લાગે ઓ લાગે ઓ લાગે ઓ. ભલો મારો મોજીલો મામો, ભલો મોજીલો મામો જો એ ગાંજાનો ભોગી મામો, યતરનો રે લેરી મામો, એ મોજ કરાવે મામા, મોજ કરાવે. આ રંગીલા રંગીલા રંગીલા.